ધંધુકા નગરપાલિકાની સેફટીને લઈને ઘોર બેદરકારી સામે આવી છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં પાલિકા દ્વારા ઘર ઘરથી સૂકો અને ભીનો કચરો એકઠો કરવા સારું પાલિકાની ગાડીઓ મોકલવામાં આવે છે, જેમાં ગાડીની અંદર કચરો નાખવાની જગ્યા પર એક વ્યક્તિ બેસી કચરો અંદરની સાઈડ દબાવતો જોવા મળે છે, જેનામાં હાથમાં સેફટી માટે કંઈ છે કે ન તો પગમાં સેફટી માટે બૂટ કે હાથ મોજા આપવામાં આવતા નથી. સાથે કોઈ પણ પ્રકારનું મોઢા ઉપર બાંધવા માટે માસ્ક પણ અપાતું નથી. આ વિડીયોમાં જોઈ શકો છો તે રીતે આ વ્યક્તિની સ્વાસ્થ્યની જવાબદારી કોની? શું પાલિકા આટલી બેજવાબદાર હોઈ શકે છે? વ્યક્તિના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરતો ઘોર બેદરકારી. અવારનવાર ગાડી પાછળથી કચરો નીચે રોડ ઉપર પડતો નજરે ચડતો હોય છે. સફાઈ કર્મચારીને સફાઈ માટેની યોગ્ય કીટ જ ન આપવા અપાતી હોવાનું અનુમાન. પાલિકા દ્વારા યોગ્ય કીટ આપી સફાઈ કામદારોના સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે પગલાં લેવા લોકમુખે ચર્ચા.